પાકા રસ્તાના અભાવે નસવાડીના ઝરખલીના વડિયા ફળિયાની સગર્ભાને ખાટલામાં ઉંચકીને 108 એમ્બ્યુલન્સ સુધી લઈ જવામાં આવી હતી. નસવાડી તાલુકાના વિકાસની વરવી વાસ્તવિકતા ફરી એકવાર સામે આવી છે, જ્યાં પાકા રસ્તાના અભાવે ઝરખલી ગામના વડિયા ફળિયાની એક સગર્ભા મહિલાને અચાનક પ્રસૂતિનો દુખાવો પડતા તેને ખાટલામાં ઉંચકીને મેઇન રોડ સુધી લઈ જવાઈ હતી. અત્રે નોંધનીય છે કે કાચા રસ્તાને લઈને 108 એમ્બ્યુલન્સ ફળિયા સુધી આવી શકતી નથી અને અગાઉ પણ આ ગામમાં જ આ પ્રકારના ત્રણ બનાવ બની ગયા છે. ત્યારે આશરે 300થી વધુ વસ્તી ધરાવતા વડિયા ફળિયાને પાકા રસ્તાની સુવિધા ન મળતા સ્થાનિક ગ્રામજનો બારેમાસ કાચા રસ્તાનું દુઃખ ભોગવી રહ્યા છે અને વહેલી તકે પાકો રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે.
અમારી દીકરીનો સાંજે દુખાવો ઉપડ્યો તો અમે ખાટલામાં લઈ ગયા. અમારી દીકરીને કેનલ સુધી ખાટલામાં લઈ ગયા. અમારે કાચા રસ્તે કેવી રીતે લઈને જવાનું? તો અમારી દીકરીને કંઈ પણ થાય તો સરકાર અમારી દીકરીની જવાબદારી લેવાના હોય તો અમને રસ્તો ના બનાવી આપે. અમારે રસ્તાની માંગણી છે. ચોમાસામાં અમારી દીકરીને દુખાવો થયો તો અમારી દીકરીને ચોમાસામાં પણ અમે ખાટલામાં લઈ ગયા. આ અમારી ત્રણ દીકરીઓને દુખાવો થયો તો અમે ખાટલામાં લઈ ગયા. અમારે કાચો રસ્તો છે, અમારે પાકો રસ્તો આવતો નથી.
અમારા ગામ વડિયા ફળિયા ઝરખલી પેટા ફળિયા કહેવામાં આવે છે અને અમારા બેનને સાંજે રાત્રે દવાખાને દુખાવો ઉપડતો હતો કહેવાય, એટલે 108વાળા ભાઈએ ત્યાં ઊભી રાખી હતી અને મને 108ની સુવિધા મળતી નથી કહેવાય. રસ્તા માટેનું જ છે આ તો, એટલે અમારે રસ્તાની માંગ છે જ પૂરી પૂરી. એનું કારણ તો રસ્તાનું જ છે કહેવાય. રસ્તો અમારા ગામમાં તો છે જ નહીં, બહુ વર્ષોથી આ કહેવાય અને ગાળાશીલો છે કહેવાય, પહેલેથીનો જ કહેવાય. પણ અત્યારે તો ચોમાસાની અંદર છે બહુ તકલીફ પડે છે. ચોમાસાની અંદર બી આ બહેનોને આવું કંઈ તકલીફ થાય તો અમારે ખાટલામાં લઈને ઉચકીને જવું પડે છે. કોઈ આ સરકારશ્રીને મારે એટલી વિનંતી છે કે અમને આ રસ્તો બનાવી આલે તો સારું.
સરકે લઈ ગયા, એ ડિલિવરી ઉઠી હતી. અહીં તકલીફ કાયમની આવી છે સાહેબ. ને રસ્તો અમારે રસ્તાની માંગણી છે ને ચોમાસામાં હું બહુ તકલીફ પડે છે. ગરકીને ખેતરોમાં જવાનું, ઓલ લાકડું વાળો બી ના જાય, એવું ટ્રેક્ટર ના સરકે, કંઈ ના સરકે એવું છે. ના, 108 અહીંયા ઘેર આવે નહીં.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.